ભાવનગરમાં શ્રી પ્રેરક શાહ દ્વારા વિકસિત ભારત માટે વિદેશ નીતિ સંદર્ભે વક્તવ્ય અપાયું છે. લઘુ ઉદ્યોગ ભારતી ભાવનગર આયોજિત પ્રબુદ્ધો સાથે પરામર્શ અંતર્ગત શ્રી પ્રેરકભાઈ શાહ દ્વારા વિકસિત ભારત માટે વિદેશ નીતિ અંગે સાંપ્રત સ્થિતિ સાથે વૈશ્વિક તુલનાની વિગતો રજૂ થઈ હતી. આ વક્તવ્ય ઉપક્રમમાં સાંસદ શ્રી ભારતીબેન શિયાળ, ધારાસભ્યો શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી સેજલબેન પંડ્યા, લોકસભા ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા સહિત ભાજપ અગ્રણીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરમાં આ કાર્યક્રમમાં અગ્રણીઓ, વિચારકો, ઉદ્યોગપતિઓ તેમજ પ્રબુદ્ધો જોડાયા હતા.
રહ્યા છીએ ત્યારે આજના મુખ્ય વક્તા શ્રી
સાથે પરામર્શ કાર્યક્રમમાં આપણી વચ્ચે વિશેષ રૂપથી ઉપસ્થિત થાય છે, એમાં તીર વાગે છે અને એનું મૃત્યુ થાય છે. ઇતિહાસ એમણે લખવાનો હતો એટલે ઇતિહાસ એ રીતે લખ્યો. હકીકત એ હતી કે સિકંદર અને પોરસનું યુદ્ધ થાય છે. સિકંદરની હાથે બ્રિટનનું અખબાર છે તે સન્ડે ગાર્ડિયન, એમાં લેખ આવ્યો. તંત્રી લેખ હતો કે ભારતને જો સાચા અર્થની અંદર સ્વતંત્રતા મળી હોય તો એ 16 મે 2014એ મળી છે, કારણ કે અત્યાર સુધી ભારતમાં જે સરકારો હતી એ સરકારો વિચાર અને વ્યવસ્થાથી અંગ્રેજોનું અનુકરણ કરનારી સરકાર હતી. ઇતિહાસ પણ આપણે ત્યાં એ રીતના લખાયા હતા. આજે જ્યારે વિદેશ નીતિ વિષય છે અને એ વિષય મારે લેવાનો છે એટલે એમાં હું ડીપમાં નહીં જઉં, પરંતુ એક ઉદાહરણ આપને આપું કે આપણે સૌ એ વાંચતા વાંચતા આયા કે સિકંદર, એલેક્ઝાન્ડર the great, જો જીતા વોહી સિકંદર. સિકંદર જીતતો જીતતો એ ભારત આવે છે. જે રાજ્યમાંથી જે જીતે છે એ રાજ્યને સર કલમ કરી દે છે રાજાના, ત્યાંની મહિલાઓને પોતાના હરમમાં મોકલી દે છે. અહીંયા પોરસ સાથે યુદ્ધ થાય છે. ઇતિહાસની અંદર આપણે એ રીતે લખ્યું કે પોરસની હાર થાય છે, સિકંદરની જીત થાય છે. સિકંદર પોરસને પૂછે છે કે તારી સાથે શું વ્યવહાર કરવામાં આવે? પોરસ કહે છે કે રાજા જોડે હોય એવો વ્યવહાર કરવામાં આવે. પોરસને જોઈએ પ્રોડક્શન વધારવા માટે દેશનું વિત્ત મંત્રાલય પણ એટલું અગત્યનું છે ને વિદેશ મંત્રાલય પણ અગત્યનું છે. આપ સૌ લઘુ ઉદ્યોગ સાથે જોડાયેલા છો એટલા માટે હું થોડીક એની પણ વાત કરું ખૂબ ટૂંકમાં કે પ્રોડક્શન વધે, આપણી એસએમઈ સેક્ટર, એમએસએમઈ સેક્ટર અને કોર્પોરેટને ટેકો મળે એના માટે જ્યારે કોરોનાનો સમય આવ્યો તો સરકારે emergency credit line guarantee scheme લાયા. 200 કરોડ રૂપિયા સુધીના સરકારી ટેન્ડરોમાં ગ્લોબલ કંપનીને ઇન્વાઇટ કરવામાં નહીં આવે એવો નિર્ણય લેવામાં આવ્યો કે જેથી આપણી એમએસએમઈને કોમ્પિટિશન ના નડે. દેશના કોર્પોરેટે કુલ ઓર્ડરના 25% ઓર્ડર એમએસએમઈને આપવા પડશે એ પ્રકારનો નિર્ણય લીધો.
PLI production link incentive scheme લાયા અને સિડબીના માધ્યમથી 1 કરોડ રૂપિયા સુધીની લોન એક મિનિટમાં થાય એ પ્રકારના વ્યવસ્થા ગોઠવી. આજે આપણે દેશની અંદર જે કરી શકતા હતા વિત્ત મંત્રાલયથી, હવે વિદેશ મંત્રાલયનો શું રોલ આવે આની અંદર એ હું આપને પાછળથી સમજાવું છું. એક પ્રોડક્શન હોવું જોઈએ, બીજું કન્ઝમ્પશન હોવું જોઈએ, કન્ઝમ્પશન એટલે ખપત, ત્રીજું ટેકનોલોજી અને ઇનોવેશન, એમાં પણ વિદેશ નીતિનો રોલ આવે, ચોથું લોજિસ્ટિક અને પાંચમું ડેમોગ્રાફી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.